સ્વાગત છે. તો આપણે સી ટ્રેક્ટર અત્યારે આટલો કેમેરો કેવી રીતે કરશું એસે. મોરનો અવાજ આવે છે મસ્ત મસ્ત અત્યારે, પણ ક્યાં છે કઈ દેખાતો નથી. ગીતની ફરમાઈશ ફરમાઈશ હોય તો કયો, એકાદું ગીત ગાઈએ આપણે. તો કોકને ટ્રેક્ટર શીખવું હોય તો લાઈવમાં શીખવાડીએ આપણે, આપણને આવડે જ છે. લાઈક કરો, શેર કરો. માંડવી કાઢવા માટે દાડિયા જોઈએ છે મારા વાલા. આવું હોય તો કેતો મારા વાલા. એટલે આ ભાઈનો કપા તો બહુ વધે હો ભાઈ. આરા મારો કપા થઈ ગયો છે. કપા માટે એક લાઈક શેર કર, લાઈક કરી દો લાઈક.
હેજ મારા વાલાને કેજો ફરી ઝેર મોકલે. હેજ મારા વાલાને કેજો ફરી ઝેર મોકલે. મામા મારી પદ્માને કેજો હવે જાજા કરીને જુહારો, અધૂરી રહી ગઈ મારી પ્રીતડી રે માણારા, અધૂરી રહી ગઈ મારી પ્રીતડી રે માણારા. મામા મને જોશે નહીં તો રોશે આખી રાત, અધૂરી રહી ગઈ મારી પ્રીતડી રે માણારા. આવું છે ભાઈ. તમે ચકલી છે ને, ચકલી જુઓ, ચકલી ચણે છે ને પાછો વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે અત્યારમાં. આગળ તૂટી પડશે એવું લાગે છે. આજ મિત્રો આપણે જોઈએ આપણે કેટલા વાહનો વટે છે અત્યારે. હું કેમેરો ના ફેરવું છું, કેટલા વાહન વટે તમે ગણજો. રેડી? હાલો, એક એક ગયું, આ બીજું, આ ત્રીજું. વાહન નથી ગમે, આપણે ગીત ગાઈ મસ્ત મસ્ત મજાના. તો લાઈક કરતા જાવ, શેર કરતા જાવ વીડિયો ગમે તો. હાલો, કયું ગીત ગાવું કોમેન્ટ કરો. હાલો પેલા જેની કોમેન્ટ આવશે ને ગીત ગવાય. મોરલો બોલે મસ્ત મજાનો હો ભાઈ. હજી આને ધરાતો નથી વરસાદથી, ભૂકા કાઢી નાખ્યા અત્યારમાં. ને આપણા ફોનમાં ચાર્જિંગ છે ઓછું.
41% રહ્યું છે ભાઈ. ઘડી લાઈવ કરીને બધા બધા બંધ કરી દેવું. તો એક ગીત ગાઈ નાખીએ. કયું ગાવ યાદ ન ચડતું કાંઈ. મામા મારી પદમાં એ તો કઈ નહીં આપણે. તો કયું ગાવાનું છે કોમેન્ટ કરો તો મને યાદ આવે. ઓ કેસે હે બારિશ? અહીંયા તો ભૂકા ઘર નાખ્યા ભાઈ. અત્યારમાં ધબધબાટી બોલા દીધી હર માયલી કારખાને નથી જવા દીધો મને. બારિશ તો અત્યારે બંધ થઈ ગઈ છે, પણ આગળ વાદળી થઈ છે પાછી અગાદી આગળ ધબધબાટી બોલાવી દે. ને કાલના આજ એક વાત તમને કહું, સોલંકી જય જયેન્દ્રસિંહ, જયેન્દ્રસિંહ, જય માતાજી ભાઈ. એક વાત કહું તમને બધાને, જો આમાં કાંઈ ખર્ચો નથી રેડી. આપણે યુટ્યુબ ચેનલ બનાવવામાં એક રૂપિયાનો ખર્ચો નથી. તમારી પાસે ઓહો ગાવડી આવી ગઈ છે, બહાર કાઢતો હું. અરે બહાર નીકળ. આ વાડીમાં આવવું હોય ને ભાઈ ધ્યાન રાખવું પડે. હાલ નીકળ ભાઈ, બરાબર ચલો દેવો પડે. હું આ ગાવડા છે ને એ કરી દે. તો એ સીચર આપણે અહીંયા પાછા બેસી જશી. ને હવે એક વાત કહેવાની છે તમને મસ્ત મજાની, કે આપણે યુટ્યુબ ચેનલ બનાવવામાં એક રૂપિયાનો ખર્ચો નથી. તમારી પાસે સારા મારો સારો ફોન નહીં, એકાદો ફોન તો હોય ને, થોડોક વીડિયો તમે બનાવી કહો, એડિટ કરી કહો, એવો ફોન તો હોય કે ન હોય, તો એમાં કાંઈ ખર્ચો નથી. જો તમારે યુટ્યુબ ચેનલ બનાવવાની. અને આપણે એમાં કંઈ આમે આપણે 1.5 જીબી નેટ તો વાપરીએ છીએ કાયમિક માટે, તો 1.5 જીબીમાંથી થોડુંક એમબી જેટલું આપણે એમ લાગે કે આપણે 6 મિનિટ 7 મિનિટનો વીડિયો કાયમિક માટે બનાવીને યુટ્યુબ પર મૂકીએ તો સફળતા મળે તો મળી જાય આમાં તો ભાઈ. હું છેલ્લા 3 વર્ષથી આમાં લાગ્યો ને 3 વર્ષની અંદર મેં એક વિડીયોની અંદર મારે કેટલા વ્યૂ આવ્યા તમને ખબર છે? જો 3 વર્ષની અંદર એકે વાર એવા વ્યૂ નહોતા આવ્યા. હમણાં કાલની પમદી કે 2-3 દી પહેલાં વીડિયો મૂકેલો છે, 1125 વ્યૂ આવેલા છે અત્યાર સુધીમાં. ને એનો સમય મારે કલાક પૂરી થઈ છે, 16 કલાક પૂરી થઈ ગઈ એમાં, ને 3 સબસ્ક્રાઈબર મળ્યા. એટલે એવી રીતે આપણે કન્ટેન્ટ બનાવવાનું હોય, મસ્ત વીડિયો ગમે એવો માણસને, લોકોને આપણો વીડિયો ગમવો જોઈએ. તો એટલે આપણે લાઈવ કર્યું છે અત્યારે ઘડીક, ક્યારેક ક્યારેક કરીએ ને ક્યારેક ક્યારેક સમય મળે તો એવું છે. યુટ્યુબ ચેનલ બનાવવામાં કાંઈ બીજી કાંઈ મહેનત નથી હોતી. તમારી પાસે વાઈટી સ્ટુડિયો હોય કે નહીં, વાઈટી સ્ટુડિયો આપણે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેવાનો ને એમાં જે પેજ બનાવવાનું આવે એ બનાવી નાખવાનું. ક્રોમમાં જવાનું, ક્રોમમાં www.com લખશો એટલે એમાં સાઇનિંગ કરવાનું આવશે, સાઇનિંગ કરી દેહો, લોગિન કરવાનું આવશે, લોગિન કરી દેહો એટલે તમારું પેજ ખુલી જાય. પછી તમારે જે એમાં આપણે જે ફોર્મ ભરીએ એવી રીતે ફોર્મ ભરવાનું હોય, એવી રીતે ચેનલ બનાવી નાખો. અત્યારે બધા છે સોશિયલ મીડિયામાં કામ કરે જ છે, આપણે પણ કરીએ, સફળતા મળશે તો થવું પાછ એવું છે ભાઈ. તો હવે શું કરવાનું છે, ગીત ગાઈ નાખો મસ્ત મજાનું.
કયું ગવાય મને યાદ નહીં આવતું. કારખાને હોય ને કારખાને તો ઢીકલાને મોઢે ગીત આવડે, અહીં ઘરે આવું ને ત્યારે જ ન આવડે. એ બેઠી જોબનની ડાળ અહીંયા હરખાતો જાય, મારા મનનો મંદિરિયાનો મોર, પેલો મોરલિયો મીઠો મીઠો ગાય, પાલવડો ટળી ટળી જાય રે. કટકા કટકા આવડે મિત્રો, લાંબા ગીત ન આવડે આપણે. તો હાલો ફેમિલી, એટલે આજ એટલે બધી મળશું પાછા કાલે આપણે. Bye bye.